નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ activity based Bal Anand English Grammar and Composition standard five. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી Bal Anand English Grammar and Composition launch થઈ ચૂકી છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે topic number two, this and that, એટલે કે આ અને તે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક નંબર વન એટલે કે આર્ટિકલ્સનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત this and that. ચાલો ચાલો ભણીએ. સૌ પ્રથમ this. This એટલે શું થાય છે? ધીસ એટલે થાય છે આ. ઉપયોગ સમજો, નજીકની વ્યક્તિ અથવા વસ્તુ દર્શાવવા માટે વપરાય છે. તમારી નજીક કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ પ્રાણી હોય એને તમે ધીસ વડે દર્શાવી શકો છો કે ભાઈ this is a remote, this is a pen, this is a watch, this is a pen. આવી રીતે નજીક, ક્યાં નજીક કોઈ વસ્તુ, કોઈ પ્રાણી કે કોઈ વ્યક્તિ રહેલું હોય એને તમે ધીસ વડે દર્શાવી શકો છો. જો એક્ઝામ્પલ છે, this is a table, એટલે કે આ ટેબલ છે. This is Manoj, આ મનોજ છે. હું કહી શકું this is a pen, આ પેન છે. This is a remote, આ રિમોટ છે. This is my student, આ મારો વિદ્યાર્થી છે. આવી રીતે જે છે હું તમને નજીક છો એવી રીતે દર્શાવી શકું છું. નજીક રહેલી કોઈ પણ વ્યક્તિને, વસ્તુને અથવા પ્રાણીને દર્શાવવું હોય તમે આ રીતે ધીસ વાળું વાક્ય બનાવી શકો છો. માની લો કે તમારી નજીક ફોન છે ને, યસ, તો હું લખી શકાય ખબર છે? This is a phone, બરોબર? તમારી પાસે ફોન છે, આ ફોન છે, બરોબર? નજીક જે છે, નજીક માની લો બુક પડી હોય તો લખી શકાય શું? This is a book, આ બુક છે. રેડી? નજીક રહેલી વ્યક્તિ અથવા વસ્તુ દર્શાવવા માટે શું વપરાય છે? ધીસ વપરાય છે. અને આ પ્રકારના વાક્યો આપણે બનાવવાના હોય છે. જો એક્ઝામ્પલ આપણે જોઈ લીધા, this is a table, this is Manoj. તો ચાલો જોઈએ ધેટ ક્યાં વપરાય. તો ધેટ એટલે થાય શું? ધેટ એટલે થાય પેલું, પેલી, પેલું. દૂરની વ્યક્તિ અથવા દૂરની વસ્તુ દર્શાવવા માટે. જે વસ્તુ હમણાં નજીક હતી એટલે શું વપરાતું હતું? ધીસ. એની વસ્તુ દૂર થઈ જાય, એનો એ વ્યક્તિ દૂર થઈ જાય એટલે ધેટ વપરાય. રેડી? નજીક છે તો ધીસ, દૂર છે તો ધેટ. નજીક છે તો ધીસ, દૂર છે તો ધેટ. એવી રીતે યાદ રાખવાનું, નજીક છે તો ધીસ, દૂર છે તો ધેટ. નજીક છે તો ધીસ, દૂર છે તો ધેટ. દૂર રહેલી કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ પ્રાણીને દર્શાવવા માટે ધેટ વપરાય છે. જો એક્ઝામ્પલ આપણને આપ્યા છે, that is an apple, પેલું સફરજન છે.
That is Gita, પેલી ગીતા છે. That is Ravi, પેલો રવિ છે. હવે પેલી ખુરશી પડી છે તો હું કહી શકું that is a chair, પેલી ખુરશી છે. બરોબર? દૂરની વસ્તુ હોય ને એને ધેટ વડે દર્શાવવાની. પેલી લાઇટ છે તો કહી શકાય છે શું અહીંયા? તો કે that is a light. Tube light કહી શકો તમે, બલ્બ કહી શકો, જે કાંઈ પણ હોય તમે કહી શકો છો. નજીકની વસ્તુ માટે ધીસ વપરાય છે અને દૂરની વસ્તુ માટે ધેટ વપરાય છે. બસ એટલો જ ફેર છે. જે અહીંયા ધેટ છે ને એની જગ્યાએ ધીસ અને ધીસ હોય એની જગ્યાએ ધેટ, બસ એટલો જ આપણે ફેરફાર કરવાનો હોય છે. બરોબર? ધીસ અને ધેટ આ બંને શબ્દો એક વચનમાં જ ઉપયોગમાં આવે છે, તો ખાસ ધ્યાન રાખજો. નજીક રહેલી વસ્તુ, દૂર રહેલી વસ્તુ, નજીક રહેલો વ્યક્તિ, દૂર રહેલો વ્યક્તિ, નજીક રહેલું પ્રાણી, દૂર રહેલું પ્રાણી, પણ એ બધા ક્યાં હોવા જોઈએ? તો કે એક જ વચનમાં. કેવા હોવા જોઈએ? એક જ વચનમાં. ખાલી એક જ પેન હોય ને તો તમે દર્શાવી શકો this is a pen. વધારે પેન હોય તો તમે જે છે ધીસ કે ધેટ વાપરી શકતા નથી. શું કહે છે? ધીસ અને ધેટ આ બંને શબ્દો એક વચનમાં જ ઉપયોગમાં લેવાય છે, બહુવચનમાં ઉપયોગમાં લેવાતા નથી. અને બંનેની સાથે ટુ બી નું ક્રિયાપદનું રૂપ, એક વચનનું રૂપ એટલે કે ઇઝ મૂકવામાં આવે છે. ધીસ સાથે શું વપરાશે? ધીસ સાથે વપરાશે ઇઝ. એવી રીતે ધેટ સાથે શું વપરાશે? તો ધેટ સાથે પણ વપરાશે શું? Is. This is અને that is. આવી રીતે ધીસ અને ધેટ બંને સાથે શું વપરાય છે? તો કે ઇઝ વપરાય છે, જે આપણે ઉદાહરણમાં પણ આપણે જોઈ લીધું. તો ચાલો, પ્રશ્નાર્થ વાક્ય અને તેના યસ નોમાં ઉત્તર. હવે પ્રશ્નાર્થ વાક્યો બનાવતા શીખવાના છે. વાક્ય બનાવતા તો આવડી ગયા ને કે this is a pen, this is a boy, this is a toy, this is a book, this is a pen, this is a bag, this is a pencil, this is a compass, this is a phone, હે, this is Manoj, this is Ravi, this is a Geeta, this is Suhani, this is Nirma. હવે ધેટ વાળા વાક્ય, તો ધેટ વાળા વાક્ય દૂરના હોવા જોઈએ. That is a pencil, that is a box, that is a bag, that is my father, that is my mother, that is Suhani, that is Netra, that is Kinjal, that is Manasvi. આવી રીતે દૂરના વ્યક્તિ માટે, દૂરની વસ્તુ માટે શું વપરાય? ધેટ વપરાય. હવે વાક્ય બનાવતા આવડી ગયા છે, બસ એ વાક્યનું હવે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પ્રશ્નાર્થ વાક્ય બનાવવા કેવા ખબર છે? બહુ હેલા, ખાલી આમ ફેરવવાનું. શું ફેરવવાનું? આમ ફેરવવાનું. ચાલો શીખવાડું. વાક્ય છે this is a ball, એટલે કે આ દડો છે. તો આમાં જે આ ધીસ અને ઇઝ છે ને એને ફેરવી નાખો. This is ફેરવી નાખો, શું થઈ જાય? Is this, is this.
This is a ball શું થઈ ગયું? Is this a ball? પ્રશ્નાર્થ વાક્ય બની ગયું. પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું તૈયાર. This is a ball એનું થઈ ગયું છે is this a ball? બરોબર? જે આપણે ફેરવવાનું હતું એ ખાલી શું હતું? શરૂઆતના બે શબ્દોને ધીસ અને ઇઝ નું સ્થાન ખાલી અદલ બદલ કરી નાખો, આગળ પાછળ કરી નાખો, એટલે પ્રશ્નાર્થ વાક્ય બની જાય છે. This is a ball નો અર્થ થાય છે આ દડો છે. Is this a ball નો અર્થ થાય છે શું આ દડો છે? પ્રશ્નાર્થ વાક્ય બહુ સહેલા. જો આમ જો અહીંયા નીચે પણ that is a book એટલે કે પેલું પુસ્તક છે. ઊંધું કરી નાખો, is that a book, કે શું પેલું પુસ્તક છે? પ્રશ્નાર્થ વાક્ય બની જાય છે. વિધાન વાક્યમાંથી આવી રીતે તમે આરામથી પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકો છો. અને કરવાનું શું ખબર છે? કરવાનું શું? પ્રશ્નાર્થ વાક્યમાં છેલ્લે શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. જો છે, બસ એક મૂકી દેવાનું. હા, વિધાન વાક્યમાં પૂર્ણ વિરામ આવે તો પ્રશ્નાર્થ વાક્યમાં શું આવે? પ્રશ્નાર્થ ચિહ્ન. વિદ્યાર્થી મિત્રો, એટલી સહેલી રીત છે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાની. હાલો, હવે એના યસ અને નો ના ઉત્તર પણ આપી દઈએ. તો ભાઈ યસ હોય તો yes this is a ball. હા, yes this is a ball, અથવા યસ it is, ટૂંકો જવાબ. નો તો no this is not a ball, no it isn't. એવી રીતે તમે આખો જવાબ અને ટૂંકો જવાબ બંને જવાબ આપી શકો છો. Yes yes this is a ball વિધાન વાક્ય આખું લખી નાખવાનું અને યસ it is આ ટૂંકમાં જવાબ લખી નાખવાનો. નો લખવું હોય તો નો માં જે છે વચ્ચે નોટ મૂકવું પડે. No this is not a ball, no this is not a ball, no it isn't. આવી રીતે ટૂંકો જવાબ પણ તમે લખી શકો છો. રેડી? અહીંયા જો તમે that is a book એનું શું થઈ ગયું? Yes that is a book. વિધાન વાક્ય આખું yes yes it is, no that is not a book, no it isn't. આવી રીતે વહાલા વિદ્યાર્થી મિત્રો પ્રશ્નાર્થ વાક્ય અને એના યસ નો ના જવાબ આપણે બનાવી શકીએ છીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ માટે અતિશય ઉપયોગી બધા જ વિષયની પીડીએફ અને પીપીટી તૈયાર છે. જી હા, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન અને યુનિટ ટેસ્ટ તથા એમપી પ્રશ્નોનું સોલ્યુશન, અસાઇનમેન્ટ તથા એમપી પેપર, આ બધી જ વસ્તુની પીડીએફ અને પીપીટી તૈયાર છે જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તમે અમારી પાસેથી વોટ્સએપ પર પણ આ પીડીએફ અને પીડીએફ મેળવી શકો છો. આપણો mobile number, WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ અને પીપીટી વોટ્સએપ પર મંગાવી શકો છો. અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ જો તમારે પીડીએફ જોતી હોય તો પણ તમને મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. તો ચાલો મળીએ આગળ.
આગળ ચાલો, Let us write. ચાલો, લખવાનું છે. શું કહે છે કે ભાઈ, ધીસ અને ધેટ નો ઉપયોગ કરીને વાક્યો લખવાના છે અને આપણને વર્ડ બેંક એટલે કે શબ્દો આપેલા છે. જો, kite, ball, rose, ring, engine, banana, owl, mouse, fan, monkey, leaf, bat, rabbit, mango, balloon, glass, table, parrot, lamp, cat, cap, axe, elephant, apple, bus, iron, pencil, watch, chair, sheep, eraser, truck, bird, tree અને બેંગલ. ઓકે, ચલો, બધા શબ્દોના મતલબ સમજાય દો. ચાલો, કાઇટ એટલે પતંગ, બોલ એટલે દડો, રોઝ એટલે થાય છે ગુલાબ, રિંગ એટલે થાય પહેરવાની વીંટી, એન્જિન આપણને ખબર છે, જે ટ્રેનનું એન્જિન હોય તે, બનાના એટલે થાય છે કેળું, આઉલ એટલે ઘુવડ, માઉસ એટલે થાય છે ઉંદર, ફેન એટલે પંખો, મંકી એટલે વાંદરો, લીફ એટલે પાંદડું, બેટ એટલે થાય છે જે રમવાનું બેટ આવે તે, રેબિટ એટલે થાય છે સસલું, મેંગો એટલે કેરી, બલૂન એટલે ફુગ્ગો, ગ્લાસ એટલે થાય છે પ્યાલો. પછી છે ટેબલ, જેને આપણે ટેબલ કહીએ છીએ, પેરોટ એટલે પોપટ, લેમ્પ એટલે થાય છે દીવો, કેપ એટલે ટોપી, એક્સ એટલે કુહાડી, એલિફન્ટ એટલે હાથી, એપલ એટલે સફરજન અને બસ એટલે થાય છે બસ. આયરન એટલે ઇસ્ત્રી, પેન્સિલ એટલે પેન્સિલ, વોચ એટલે ઘડિયાળ, ચેર એટલે ખુરશી, શીપ એટલે ઘેટું, ઇરેઝર એટલે થાય રબર, ટ્રક એટલે ટ્રક, બર્ડ એટલે પક્ષી, ટ્રી એટલે વૃક્ષ થાય છે અને બેંગલ એટલે થાય છે બંગડી. રેડી? તો ધીસ અને ધેટ નો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો, આપણે નીચે પ્રમાણે વાક્ય બનાવવાના છે, જે આપણને ચિત્ર આપ્યા હોય તેના આધારે. આ બાજુનું જે ચિત્ર છે એમાંથી ધીસ વાળું વાક્ય બનશે અને આ બાજુના ચિત્રથી ધેટ વાળું વાક્ય બનશે. This is a bat જે પહેલું ચિત્ર છે અને બીજા ચિત્ર પ્રમાણે that is a ball. તો ચાલો બનાવીએ. પહેલામાં શું આવશે? પેન્સિલ છે એટલે આવશે This is a pencil. બીજામાં ઇરેઝર છે એટલે that is an eraser. Ready? આપણે આગળ આર્ટિકલ ભણી નાખ્યા છીએ. હા, એટલે એ પ્રમાણે જે છે આર્ટિકલ પણ મૂકતા જવાના. અહીંયા છે આપણને કેળું એટલે કે બનાના, આ બાજુ છે સફરજન એટલે એપલ. વાક્ય બનશે This is a banana, that is an apple. ત્યારબાદ આ છે, આ બાજુ આપણને લેમ્પ આપેલો છે, ઓલી બાજુ આપણને પંખો એટલે કે ફેન આપેલો છે. તો ભાઈ, this is a lamp, that is a fan. આ બાજુ છે પતંગ, પેલી બાજુ છે બલૂન, કાઇટ અને બલૂન. તો ભાઈ, this is a kite, that is a balloon. Ready? તો હાલ વિદ્યાર્થી મિત્રો, ચારે ચાર ઓપ્શનના જે છે ચારે ચારના વાક્ય બની ગયા. આગળ વધીએ. ચલો, આ બાજુ છે ટ્રેન અને આ બાજુ બસ છે, તો this is an engine, that is a bus. આ બાજુ એન્જિન છે ને આ બાજુ બસ છે. અહીંયા ટેબલ છે ને ખુરશી છે, તો this is a table, that is a chair. આ બાજુ ઉંદર છે ને ઓલી બાજુ હાથીભાઈ છે, તો this is a mouse, that is an elephant. Ready? જો યાદ રાખો ખાસ, જ્યારે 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 પહેલો અક્ષર સ્વર આવે એટલે ત્યારે આર્ટિકલ તરીકે એ એન વપરાય છે. પહેલો અક્ષર સ્વર આવે એટલે આર્ટિકલ શું વપરાય? એ એન, જે આપણે ગયા વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ. ટોપિક નંબર વન, જેમાં આપણે આર્ટિકલ્સ ભણ્યા હતા ને. નથી વિડીયો જોયો? કાંઈ વાંધો નહીં, પ્લેલિસ્ટની લિંક નીચે આપેલી છે, જેમાંથી તમે વિડીયો જોઈ શકો છો. ઓકે, ચાલો, આગળ છે આઠ નંબરનું, જેમાં આ બાજુ ટોપી છે, ઓલી બાજુ ગ્લાસ છે. This is a cap, that is a glass. ચલો, નવમા નંબરનું શું કહે છે? આ બાજુ રિંગ છે અને આ બાજુ આયરન એટલે કે ઇસ્ત્રી છે. તો લખીશું This is a ring, that is an iron. ચલો, ત્યારબાદ આ બાજુ શું છે? તો કે ઘુવડ છે ને ઓલી બાજુ શું છે? પોપટ. This is an owl, that is a parrot. ચાલો, આગળ વધીશું. આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ઉપયોગી ધોરણ ત્રણ થી બાર ની નીચેની પીડીએફ અને પીપીટી તમારા માટે ઉપલબ્ધ છે, તમારા માટે તૈયાર છે. સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન અને અસાઇનમેન્ટ તથા આઈએમપી પેપર, આ બધા જ સોલ્યુશન વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. અને આ બધા જ સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં, પીપીટી ફોર્મેટમાં વોટ્સએપ પર મંગાવી શકો છો. આ બધી પીડીએફ અને પીપીટી વોટ્સએપ પર મંગાવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. અને એપ્લિકેશન પરથી પીડીએફ જોતી છે તો પણ તમને મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા એપ્લિકેશન પરથી પીડીએફ મેળવવા માટે લિંક પણ તમને આપેલી છે. પ્લે સ્ટોર પર જઈને Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. ચલો, હું કહે છે, ચિત્રો જુઓ અને યસ અને નો માં, યસ અથવા નો માં ઉત્તરો લખવાના છે. ચિત્રો જોવાના છે અને ચિત્રોના આધારે યસ નો માં જે છે વહાલા વિદ્યાર્થી મિત્રો આપણે આન્સર લખવાના છે. ઓકે, જો આપણને એક્ઝામ્પલ આપ્યું છે, એક્ઝામ્પલ કે Is this a pencil? કે શું આ પેન્સિલ છે? તો પેલા જોવાનું, પેન્સિલ છે? નહીં, નથી. તો No, this is not a pencil. No, it isn't. બંને જવાબ લખવાના હો. બરોબર, લાંબા અને ટૂંકા, લોંગ એન્ડ શોર્ટ, બંને આન્સર લખવાના. ને સાચું વસ્તુ શું છે? This is an eraser, it is an eraser. આવી રીતે બંને જવાબ લખવાના. રેડી? જો ભાઈ, ખરેખર હોય તો યસ આપી દેવાનું, ન હોય તો ના પાડવાની અને એનો સાચો જવાબ લખવાનો. જો એક્ઝામ્પલ છે, પહેલું સમજાવું તમને. પહેલામાં પૂછ્યું છે Is this a tree? કે શું આ ટ્રી છે? તો જુઓ તો આ ટ્રી છે? હા, તો લખીશું Yes, this is a tree. હા, આ ટ્રી છે. શોર્ટ જવાબ લખી નાખવાનો, Yes, it is. બરોબર. હાલો, બીજું, Is that a chair? કે શું પેલી ખુરશી છે? જુઓ તો આ ખુરશી છે? નહીં, ખુરશી નથી, ટેબલ છે આ તો. તો પેલા ના પાડવાની, No, no, that is not a chair. કે ના, તે ખુરશી નથી. શોર્ટમાં જવાબ No, it isn't. કે ના, તે ખુરશી નથી. છે શું? ટેબલ છે ને? That is a table, it is a table. બરોબર, બેમાંથી કોઈ પણ એક જવાબ લખવાનો હોય. આપણે તમારા માટે બંને જવાબો તૈયાર કરેલા છે. રેડી? ચાલો આગળ વધીએ.
હાલો, ત્રીજું છે, Is this an apple? કે શું આ સફરજન છે? જો તો સફરજન છે? ના ભાઈ ના. કેરી છે? નથી. No no this is not an apple. કે ના, આ સફરજન નથી. No, it isn't. ના, નથી. શું છે આ? કેરી છે, મેંગો છે. This is a mango અથવા તો It is a mango. બરોબર. ચલો, ચોથું છે, Is that a bird? કે શું પેલું પક્ષી છે? ચલો જોઈએ, પક્ષી છે? નહીં. પતંગ છે, કાઇટ છે, પક્ષી નથી. નથી એટલે આવશે No, that is not a bird. No, it isn't. શું છે તે? પતંગ છે, એટલે લખીશું That is a kite. It is a kite. Ready? ચલો, પાંચમું પૂછે છે, Is this a truck? કે શું આ ટ્રક છે? જો તો ટ્રક દેખાય છે? બિલકુલ નહીં. આ તો એન્જિન છે, ટ્રેન છે. તો લખીશું શું? No, this is not a truck. No, it isn't. આ શું છે? એન્જિન છે. That is an engine. It is a engine. Actually અહીંયા જે છે ધેટ નહીં આવે, અહીંયા આવશે ધીસ આવશે. શું આવશે? ધીસ, કારણ કે વસ્તુ નજીક છે. નજીક વસ્તુ એટલે શું આવે? ધીસ આવશે. ઓકે, ચલો આગળ વધીએ. Is that a rose? કે શું પેલું ગુલાબ છે? ગુલાબ છે? તો યસ, ગુલાબ છે. Yes, that is a rose. Yes, it is. Hello, પછી આ પૂછ્યું છે, Is this a fan? કે શું આ પંખો છે? તો યસ, આ પંખો છે. Yes, this is a fan. Yes, it is. આઠમું છે, Is that a sheep? કે શું પેલું ઘેટું છે? શીપ છે? નહીં, નથી. સસલું છે એ તો બિચારું. No, that is not a sheep. No, it isn't. લખીશું જવાબ, That is a rabbit. તે શું છે? સસલું છે. That is a rabbit. It is a rabbit. તો બસ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા grammar કોમ્પોઝિશનમાં ટોપિક નંબર ટુ. મળીશું આવતા લેક્ચરમાં, જેમાં આપણે ટોપિક નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.